કરી રહ્યા હતા. કચ્છી હસ્તકલાને જીઆઈ ટેગ મળતા નવી ઓળખ મળી છે, તો અજરખપુર હસ્તકલા વિકાસ સંગઠનનું ahmedabad ખાતે જીઆઈ રજિસ્ટ્રાર ઉન્નત પંડિતના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું હતું. કચ્છની ભૂમિ એટલે વૈશ્વિક સ્તરે ઝળકેલી કળાઓના કારીગરોની ભૂમિ. કચ્છમાં વિવિધ કળાઓ સાથે સંકળાયેલા કારીગરો છે, જેઓ દેશ વિદેશમાં નામ મેળવી રહ્યા છે. એવી જ એક પ્રાચીન કચ્છની અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકળા આજે વૈશ્વિક સ્તરે પ્રસિદ્ધ થઈ છે. અજરખ બ્લોક પ્રિન્ટ કળાના કારીગરોની આવકમાં વધારો થયો છે, પરંતુ સાથે જ આ કળાની નકલ પણ બજારોમાં વધી રહી છે, જેના માટે કારીગરોએ આ કળાને જીઆઈ ટેગ અપાવવા અરજી કરી હતી. ત્યારે હવે આ કળાને જીઆઈ ટેગ મળ્યું છે. અજરખ બ્લોક પ્રિન્ટ હસ્તકળા એ ભારતની લુપ્ત થતી કળામાંની એક હતી, પરંતુ હવે તેને જીઆઈ ટેગ મળતા હવે તે વૈશ્વિક સ્તરે ખ્યાતિ પામશે. કચ્છમાં આ કલા છેલ્લા 500 વર્ષથી થઈ રહી છે. આમ તો અજરખ બ્લોક પ્રિન્ટ કળા મૂળ પાકિસ્તાનના સિંધમાંથી આવેલી કળા છે. કચ્છના ખત્રી પરિવારોએ નેચરલ ડાઇંગનું કામ કર્યા બાદ ભુજ ભચાઉ માર્ગ પર કળાના નામથી જ અજરખપુર ગામ વસાવ્યું હતું. દેશમાં કોઈ પણ કલાના નામ પર આખે આખું ગામ વસ્યું હોય તે કંઈક નાનસૂની વાત નથી. દેશ દુનિયામાં નામના મેળવનાર કચ્છી અજરખને હવે જ્યોગ્રાફિકલ ઇન્ડિકેશન એટલે કે ભૌગોલિક સ્થાનાંકનની માન્યતા મળી ગઈ છે. આ સમાચાર ફેલાતાની સાથે જ કચ્છના અજરખના કારીગરોમાં આનંદની લાગણી ફેલાઈ ગઈ હતી. અજરખ કળાના કારીગર અને છેલ્લા 50 વર્ષથી આ કળા કરી રહ્યા કારીગર ડોક્ટર ઇસ્માઇલ ખત્રીને જણાવ્યું હતું કે તેઓ નવમી પેઢી છે જે આ કળા ક્ષેત્રે કામ કરી રહી છે. 500 વર્ષથી આ અજરખ કળા કચ્છમાં થઈ રહી છે. વર્ષ 1634માં કચ્છના રાજા ભારમાલજી પહેલાના નિમંત્રણ દ્વારા પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી કારીગર કચ્છ આવી વસ્યા હતા. રાજારાવ ભરમાલજી ક્રાફ્ટ કલાને કચ્છની વિવિધ હસ્તકલાઓમાં ખૂબ જ રસ હતો અને તેમને અજરખ કળા પોતાના રાજ્યમાં લાવવા માટે સિંધના કારીગરોને બોલાવી તેમને અંજાર તાલુકાના ધમકડા ગામમાં આશરો આપ્યો હતો. તો ત્યારબાદ અજરખપુર, અંજાર, ભુજ અને ખાવડા ખાતે પણ કારીગરો અજરખ કળા ક્ષેત્રે કામ કરી રહ્યા છે. કચ્છી કસબીઓના છેલ્લા 10 વર્ષોથી જીઆઈ ટેગની માન્યતા મેળવવા પ્રયાસો કરી રહ્યા હતા. કારીગરોને બૌદ્ધિક સંપદા અધિકાર દિવસે સન્માનિત કરાયા હતા. ahmedabadમાં અજરખપુર હસ્તકલા વિકાસ સંગઠનના સભ્યોને જીઆઈ રજિસ્ટર ઉન્નત પંડિતના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે અજરખપુર હસ્તકલા વિકાસ સંગઠનના અધ્યક્ષ અને અજરખ કલામાં ઉત્કૃષ્ટ પ્રદાન બદલ યુકેની ડિમોન્ટ ફોર્ડ યુનિવર્સિટી તરફથી ઇસ્માઇલભાઈ ખત્રીને ડોક્ટરની માનદ ડિગ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ये एक हमारे भारत राष्ट्र की बौद्धिक संपदा है और हमको भले 10 साल लगा, इसमें क्या है कि हमारी जो पढ़ाई लिखाई है वो भी जिम्मेदार है, लेकिन मेरा कहना ऐसा है कि सरकार एक ऐसा कोई मंत्रालय बनाए, जैसे अभी डेवलपमेंट कमिश्नर हैंडलूम है, डेवलपमेंट कमिश्नर हैंडीक्राफ्ट है, डेवलपमेंट कमिश्नर ट्राइबल कास्ट, तो ऐसा एक डेवलपमेंट कमिश्नर जियोग्राफिक आइडेंटिटी करे तो उसके अंदर ऐसे कारकुन हो जो पढ़े लिखे हो और उनका अच्छे से ये बनाए तो ये काम जल्दी हो सकता है। और अपना भारत राष्ट्र में बहुत सारी ऐसी कलाएं हैं कि शायद ये कमिश्नर बनाएंगे भी तो भी 10 साल में खूटेगी नहीं, ऐसा मेरा मानना है। फ़ायदा मतलब एक तरह का लगाम लग जाएगा जो कॉपीराइट करते हैं या फिर झूठी माल बेचते हैं या स्क्रीन प्रिंट में या डिजिटल प्रिंट में करके बेचते हैं, तो कारीगरों को ये फ़ायदा होगा कि उनका मार्केटिंग थोड़ा बढ़ जाएगा असल काम के लिए।
અજરખ કળાના યુવા કારીગર નાસિરભાઈ ખત્રીએ જણાવ્યું હતું કે કચ્છમાં 200 જેટલા કારખાનામાં અજરખ કળાનું કામ કરવામાં આવે છે અને અંદાજિત 1500થી 2000 જેટલા કારીગરો આ કળા સાથે સંકળાયેલા છે. પ્રિન્ટ કપડાની કિંમત આમ તો કળા મુજબ હોય છે અને મોંઘું પણ હોય છે, પરંતુ તેની માંગ ઓનલાઈન માર્કેટમાં પણ ખૂબ વધી રહી છે. ત્યારે જે મુખ્ય કારીગરો છે તેમને યોગ્ય ભાવ મળી રહે અને જે મોટા ભાગે ઓનલાઈન સસ્તી કિંમતના નકલી માલ વેચતા હોય તે બંધ થાય તેના માટે અજરખપુરના કારીગરોની સંસ્થા અજરખપુર હસ્તકળા વિકાસ સંગઠન દ્વારા જીઆઈ ટેગ એટલે કે જિયોગ્રાફી આઈડેન્ટિટી ટેગ મેળવવા અરજી કરી હતી. આ ટેગ થકી બજારમાં મળતી અજરખની નકલ પર હવે કાબુ મેળવી શકાશે. હવે અજરખ કળાને આ જીઆઈ ટેગ મળી જતા ભવિષ્યમાં અજરખની નકલ બનાવતા લોકો વિરુદ્ધ આ સંસ્થા કાયદેસરની કાર્યવાહી કરી શકશે.
જીઆઈ ટેગ મળવાથી કારીગરોને બહુ ફાયદો થાય છે, કારણ કે જીઆઈ ટેગ મળે ને એટલે એક સમજી લો ને કે એક આર્ટિઝન, એક આર્ટને એક જેને કહેવાય ને કે એક ઓળખાણ મળે છે કે વર્લ્ડમાં અંદર ઓળખાણ મળે છે, કારણ કે અજરખની ઓળખાણ તો મોસ્ટલી છે, બટ જીઆઈ ટેગ મળવાથી એના ઉપર એક વધુ એક સ્ટેમ્પ લાગી ગયો કે એ આર્ટ છે એ બહુ ઘણી પુરાણી આર્ટ છે અને અજરખ જીઆઈ ટેગ મળવાથી.